નેશનલ હેરાલ્ડ કેસ મુદ્દે આજે અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા અરવલ્લી ભાજપ કાર્યાલયના ઘેરાવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સોનિયાજી અને રાહુલજીને ખોટી રીતે આ ભાજપની સરકાર દ્વારા ઈડી અને સીબીઆઈનો દુરુપયોગ કરી જે ફસાવવાનો પ્રયત્ન કરેલો, પરંતુ નામદાર કોર્ટ દ્વારા તેઓને નિર્દોષ છોડી ક્લીન ચીટ આપવામાં આવી છે. ત્યારે આપણે જોયું કે ભાજપ સરકાર હંમેશા વિરોધ પક્ષના નેતાઓ સાથે ઈડી અને સીબીઆઈનો દુરુપયોગ કરી અને કઈ રીતે આ નેતાઓને ફસાવા એ માટે હંમેશા પ્રયત્ન કરતો હોય છે. પરંતુ લોકો પણ જાણી ગયા છે કે આ ભાજપની સરકાર હંમેશા સીબીઆઈ અને ઈડીનો દુરુપયોગ કરી અને નેતાઓને જે ફસાવાનું કામ કરી રહી છે, વિરોધ પક્ષના નેતાઓને જે ફસાવાનું કામ કરી રહી છે, એમાં નામદાર કોર્ટો પણ હંમેશા સત્યમેવ જયતેના નારાને ચરિતાર્થ કરતા હોય છે અને જે નિર્દોષ છૂટ્યા એ બદલ અમે આજે દેખાવ કર્યા.
કોંગ્રેસ પાર્ટી જિંદાબાદ, રાહુલ ગાંધી જયતે જયતે. હાય હાય, नहीं चलेगी, नहीं चलेगी।